वाल्मीकि समाज क्रिकेट टूर्नामेंट में पहुंचकर प्रदेश भाजपा उपाध्यक्ष नवीन पटेल ने खिलाड़ियों का बढ़ाया उत्साह। नानी दमन के वरकुंड में वाल्मीकि समाज द्वारा क्रिकेट टूर्नामेंट का आयोजन किया गया था, जिसमें कुल 24 टीमों ने हिस्सा लिया था। क्रिकेट टूर्नामेंट के फाइनल मुकाबले में संघ प्रदेश दादरा नगर हवेली और दमन दीव भाजपा उपाध्यक्ष नवीन पटेल एवं राजनीतिक अग्रणी अशोक पटेल ने उपस्थित रहकर खिलाड़ियों का हौसला बढ़ाया था। इसके साथ ही फाइनल विजेता और उपविजेता टीम को ट्रॉफी देकर सम्मानित किया गया था।
समाज टेनिस क्रिकेट टूर्नामेंट 2025 नानी दमन हमारे ग्राउंड पे खेला जा रहा है। हमारे जो ये टूर्नामेंट के जो स्पॉन्सर है, जिन्होंने बहुत सहयोग दिया है हमें, श्री नवीन भाई पटेल और अशोक भाई पटेल, हम हमारे समाज की तरफ से उन्हें हार्दिक स्वागत करते हैं। इधर समाज के प्रेसिडेंट संजय सोलंकी से मैं दरखास्त करता हूं कि
शॉट, उतनी अच्छी फील्डिंग, थोड़ी सी मिस इसका स्थान संभाला है हरी। उतनी अच्छी फील्डिंग, 2 रन के लिए दौड़ चुके हैं।
नहीं
का जो निर्णय है।
આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલા ઓવરની આ ટુર્નામેન્ટ હતી અને કેટલા વર્ષોથી તમે આયોજન કરો છો આ ટુર્નામેન્ટનું?
આ અમે લોકો 1989, 89થી અમે લોકોએ અમારા વાલ્મીકી સમાજનું જે ટુર્નામેન્ટ છે શરૂ કરેલું અમે લોકો બાંડોકલ સ્ટેડિયમથી દમણ. પછી અમારા યુવાન છોકરાઓએ શરૂ કર્યું, જે યંગસ્ટાર છે બધા, એ લોકોએ શરૂ કર્યું છે. અને અગાડી પણ આ જ્યાં સુધી અમારું સમાજ છે ત્યાં સુધી આ ચાલતું જ રહેશે. અને અમારો સમાજ તરફથી અમારા યુવાન છોકરાઓને પૂરેપૂરો સહયોગ છે કે તમે અગાડી વધો, અમે તમારા પછાડી છે અને અમારો સમાજ આગળ જાય અને એની પ્રગતિ કરે એવી અમારી ઈચ્છા છે. અને આજે બીલીમોરાથી લઈને, સુરતથી લઈને, બરોડાથી લઈને, ઉમરગામથી લઈને હરેક જગાની અમારા સમાજની ટીમ આવેલી હતી. એમણે નિર્ધારિત 3 ઓવરથી લઈને 2 ઓવર સુધીની ફાઇનલ મેચ રમાઈ. એના અંદરમાં નતીજો જે હતો તે તમારા સામે છે.
કેટલા ઓવરની હતી અને કેટલી ટીમો હતી ટોટલ?
ટોટલ 24 ટીમ હતી. સમયને ધ્યાનમાં રાખી અને સમયને માન આપી અમે લોકો 3-3 ઓવરની મેચ શરૂ કરેલી અને એન્ડિંગ આવતા અંધારું થવાથી અમે લોકો છેલ્લા 2 ઓવર સુધી મેચ રમાડી.
મુખ્ય અતિથિ તરીકે કોને આમંત્રણ કીધું હતું ને?
અમે મુખ્ય અતિથિ તરીકે તો આપણા નવીનભાઈ પટેલ, જે દલવાડાના અધ્યક્ષ છે, એમના તરફથી અમને બહુ મોટો સહયોગ મળ્યો છે. આ ટુર્નામેન્ટનું એમણે બહુ મોટું સ્પોન્સર કર્યું છે. કપથી લઈને ગ્રાઉન્ડથી લઈને બધી વસ્તુનું એ છે ને મુખ્ય અતિથિ તરીકે નવીનભાઈ પટેલ હતા. બીજું એમના ભાઈ અશોકભાઈ પટેલ હતા અને એમના એ ચીફ ગેસ્ટમાં હતા અને એમના હસ્તકથી અમે લોકો રનર્સઅપ અને વિનર્સઅપની ટ્રોફી એનાયત કરી જીતેલી અને હારેલી ટીમને.
તમારું નામ ને ડેઝિગ્નેશન?
મારું નામ છે દેવેન્દ્ર સોલંકી ઉર્ફમાં સંજય અને અમે લોકો આ બધા વાલ્મીકી સમાજ સાથે જોડાયેલા છે અને અમારું જે સમાજ છે એ વાલ્મીકી સમાજ છે.
ઠીક.